નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ST bus station નજીક ST બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા થઈ હતી. ભાવનગરના ST bus station નજીક આજે ST બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલું બાઇક બસ સાથે અથડાતા બે વ્યક્તિને ઈજા થઈ હતી. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત બંને વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો.